ની પ્રવૃત્તિ જોઈ ખુદ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ વખાણ કરી રહ્યા છે દ્વારકાની પ્રાથમિક શાળામાં કરાવવામાં શિક્ષક સામંતભાઈ નવતર અભિગમ જોઈને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા શિક્ષકને વિડીયો કોલ કરવામાં આવ્યો અને તેમની શાળાની પ્રવૃત્તિની ખૂબ જ તેઓએ પ્રશંસા અને સરાહના કરી

ખૂબ સુંદર પ્રવૃત્તિ જીવનલક્ષી જેને કહો ને કેળવણીનું શિક્ષણ આપતો આ વિડીયો જોયો સમૂહમાં બાળકોને બોલાવી દીકરીઓ પાસે ખાસ કરીને રસોઈનું એની કલા રસોઈની જે આર્ટ મૂળ વિસ્તારના રોટલા બનાવવા ઓળો વગેરેનું અને સમૂહ ભોજન માટેનું મેં તમારો એક વિડીયો જોયો તમારું આ કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળાનો આ વિડીયો છે દેવભૂમિ દ્વારકાનો મને આનંદ થયો ખરેખર એક વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને અમે જોયું એક એક બાળકના ફેસ પર સ્મિત છે એ હસે છે એને ગમે છે આ ખૂબ અંતરથી એને આનંદ આવે એવી વાત છે આ તો આ વાત મને ખૂબ સ્પર્શી આ તમે કેળવણી શિક્ષક તરીકે તો કર્તવ્ય દાયિત્વ અદા કરી રહ્યા છો ગવર્મેન્ટના સમય સાથે પણ તમે તમે શિક્ષણ સાથે જોડાયેલો છો ખરેખર ગુરુજનોની જે વ્યાખ્યા છે એ તમારા જેવા શિક્ષકો અમારા ગુજરાતની અંદર લાખો શિક્ષકો प्राथमिक शाळा आणि माध्यमिक उच्च माध्यमिक ने कॉलेज सुधी प्रोफेसरो बदा आ रीते कामगिरी करी दिया छे त्यारे आ गुजराती मूलभूत केळवणी आप आप दिया छे ने आदरणीय नरेंद्र भाई मोदी साहेब आवणारा समय में जे देश ने विकसित राष्ट्र करवा जी रिया छे त्यारे एक नाना नाना संकल्पो भाई के કે સ્વચ્છતા વ્યક્તિ સ્વતા નહી નાખીશું સ્વચ્છતા માટે બહુ મોટો છે પાન માવા નહીં ખાઈ ને ક્યાંય થૂકીશું નહીં આ સંકલ્પ કરવો એ પણ બહુ મોટી વાત છે માટે મેં જોયું એક નાની દીકરી ખરે સરસ રોટલા બનાવે ઓળો છે કે જે કેળવણી છે આ એક આત્મીયતા છે આ દિવસો આ બાળકો માટે ગોલ્ડન યાદ રહેશે એની યાદગીરીમાં ગોલ્ડન સમય હશે મને ખૂબ જ કેવું આ વિવિધ લક્ષી પ્રવૃત્તિ આવી અમારા હજારો શિક્ષક મિત્રો જયારે અમારી પ્રાથમિક શાળા માધ્યમિક શાળાના શિક્ષકો તમારા જેવા સામાન્યભાઈ શિક્ષકો જયારે આવી સરસ કામગીરી કરી રહ્યા છે ત્યારે મારાથી ન રહેવાનું મેં આપનો વિયો જોયો તમારું નામ શોધ્યું કઈ શાળાનો વિડીયો છે એ પણ જોયું તો હું આ એક તમે પ્રેરણારૂપ વિડીયો તમે જ્યારે મને મેં જોયો ત્યારે ખરેખર મને આનંદ જો આવી ખુશી બાળકોને આપી આજે ઘણીવાર બાળકો પોતાની શાળા સ્વચ્છ સાથે જાતે કરે છે આ પણ એક મહત્વનો ભાગ છે બાળકને જે ગમે તે કરવા દો નવી શિક્ષણ પદ્ધતિ છે તમે એનું અમલીકરણ કરી રહ્યા છો તમારા આચાર્ય શાહ સાહેબ તમારા જિલ્લા શિક્ષણ અધિકારી પણ ખૂબ સક્રિય છે ત્યારે મને બહુ આનંદ થાય છે શિક્ષણ મંત્રી તરીકે ને પણ ગુજરાતના એક નાગરિક તરીકે મને એટલો બધો આનંદ થાય છે કે આવી પ્રવૃત્તિ એ સરકારના તમારા જેવા શિક્ષકો અમારું ગર્વ છે

લઈને ફેરવરી ફેરવી રહી હતી મીનાક્ષી અને બેન તમે બંને તમને મેડિયોમાં રોટલા કરતા જોયા બહુ આનંદ થયો અને ઓળો કરતા જોયા હું ક્યારેક દેવભૂમિ દ્વારકાના તમે તમે ત્યાં મળવા ખૂબ સરસ સામંત સામંત સાહેબ તમને સારું શીખવાડે છે ને બધું આવા હજારો ગુરુજનો આપણા ગુજરાતની અંદર શિક્ષણ ક્ષેત્રે કામગીરી કરી રહ્યા છીએ અને ત્યારે તમારા જેવા ટેલેન્ટ બાળકો ગ્રામ્ય લેવલે

શિક્ષકગણ બધાયને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને આવી વિવિધ પ્રવૃત્તિ આવી સરસ એક કારણ કે હું એક થી સાત ધોરણ ગામડામાં ભણ્યો છું આ ટેસ્ટ મેં જોયો છે આ મને ગમે છે માટે ન રહેવાનું એટલે તમારો નંબર પણ મેં શોધો તમારી શાળાનું નામ પણ શોધ્યું ફરી વખત હરિપરા પ્રાથમિક શાળાના શિક્ષક તમામ મિત્રો સામંતભાઈ તમને આચાર્યશ્રી અને બાળકોને હું શુભેચ્છા પાઠવું છું અને હું પણ એક નરેન્દ્ર મોદી સાહેબનો સૈનિક છું તમે જેમ સૈનિક તરીકે કામગીરી કરી રહ્યા છો આવો સૌ સાથે મળી એક માનવીયતા અભિગમનો નો શિક્ષણ રૂપી પ્રજ્વલિત યજ્ઞને જ્વલે એ પ્રજ્વલિત રાખી એ હું ઈશ્વરને પ્રાર્થના કરું છું તમને શુભેચ્છા પાઠવું છું